ભાઈ અને બહેન ના પવિત્ર પ્રેમ ના સમાન રક્ષાબંધન ના પર્વ નું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે અંકલેશ્વર ઇનર વેલ દ્વારા રક્ષાબંધન ના પર્વ ની ઉજવણી કરવામાં આવી છે ઇનર વેલ ક્લબ ઓફ અંકલેશ્વર ની બહેનો દ્વારા જીઆઈડીસી પોલીસ મથક ખાતે પોલીસ કર્મીઓ અને ફાયર ના રાખડી બાંધી રક્ષાબંધન ના પર્વ ઉજવણી કરાઈ હતી તો સામે પોલીસ કર્મચારીઓએ એ બહેનો વચન આપ્યું છે તો આ તરફ અંકલેશ્વર ની આરએમપીએસ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસમાં ફરજ બજાવતા પોલીસના જવાનોને રાખડી બાંધી અને રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી હતી પોલીસના જવાનોએ વિદ્યાર્થીનીઓની રક્ષા માટે વચન આપ્યું છે આજે અમે ફાયર બ્રિગેડમાં અને પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધન સેલિબ્રેશન કરવા આવેલા છીએ અને અમે આ ચોવીસ કલાક સતત જે દેશની રક્ષા કરવા માટે ચોમાસું ઉનાળુ અને શિયાળામાં પરવા કર્યા વગર જે સેવા આપે છે એમને આજે રક્ષા સૂત્રથી બાંધીએ છીએ અને એમનું દીર્ઘ આયુષ્ય અને સુખ સમૃદ્ધિ ભગવાન આપે એવી અમે બધી બહેનો અમે પ્રાર્થના કરીએ છીએ ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર